ઓમ નમો નારાયણ. હું અરુણાબેન પી ગોસ્વામી સુરતથી તમારું સ્વાગત કરું છું Aruz Kitchenમાં. તો આજે આપણે બનાવશું તાંજરીયાની ભાજી ને મગની દાળનું શાક. તો એના હારું આપણે આ બે પૂરિયા હતા તાંજરીયાની ભાજી, એને આપણે ધોઈને સાફ કરીને આ રીતે રાખ્યા છે. થોડા થોડા કાપી નાખ્યા છે, મોટા પાંદ હતા એટલે. અને મગની દાળ, જે પીળી દાળ આપણે આવે એ અડધો કપ આપણે પલાળીને રાખી 30 મિનિટ પહેલાં, અડધો કલાક પહેલાં તમે એને પલાળીને રાખી શકો. બે આપણે ટમેટાં લીધા છે અને લસણ. તો લસણ આપણે આમાં થોડુંક વધારે નાખશું. તાંજરીયાની ભાજીમાં લસણનો સ્વાદ સારો આવે છે. તો આને આપણે ખાલી આ રીતે કાપીને નાખશું વઘારમાં. અડધી ચમચી જેટલું આપણે ધાણા જીરું લીધું, થોડીક હળદર લીધી, 1 ચમચી લાલ મરચું અને મીઠું જો હે સ્વાદ પ્રમાણે, અને લીમડાના પાન લીધા છે આપણે વઘાર માટે, અને તેલ જોહે અને પાણી. તો પહેલાં આપણે આમાં તેલ ગરમ મૂકી દઈશું. તો ગેસ ચાલુ કરશું અને આમાં આપણે તેલ નાખીશું. તો અડધા કપ જેટલું આપણે તેલ નાખ્યું છે. તેલ ગરમ થવા દેવું. અહીંયા આપણે પાણી ગરમ મૂકી દેવું. તો એ પાણીમાં આપણે દાળને થોડીક બાફી લેવું. તો તેલ આપણું ગરમ થઈ ગયું છે, એમાં આપણે લસણ નાખશું અને લીમડો નાખશું. થોડોક લીમડો આપણે દાળ હારો રાખશું. તો લસણને થોડુંક લાલ થવા દેવાનું. એ તેલમાં એકદમ સરસ એની સુગંધ બેસી જાય. તો આ રીતનું લસણ થવા દેવાનું. હવે એમાં આપણે આ ભાજી નાખી દેવું. ભાજીને આપણે આમાં પાકવા દેવું. થોડુંક મીઠું નાખી દેવું, થોડુંક જ મીઠું. તાંજરીયાની ભાજીમાં મીઠું બહુ ઓછું જોઈએ, કેમ કે ભાજી જ એ ખારી જ હોય છે અને પાછી એ તમે થાય એટલે જરાક જ થઈ જાય. એટલે આપણે દાળ નાખીએ એટલે થોડુંક મીઠું વધારે જોઈએ. બાકી તાંજરીયાની ભાજીમાં એક ચપટી જ મીઠું નાખવાનું એમ, થોડુંક જ. તો આને આપણે પાકવા દેવું થોડીક વાર, વચ્ચે વચ્ચે હલાવતા રહેવું.
અને પાણી આપણું ઉકળી ગયું છે, એમાં આપણે આ દાળ નાખી દઈએ અને થોડુંક એમાં મીઠું નાખીશું અને હળદર થોડીક અને ભાજીમાં હળદર નાખી દઈશું. અને આ લીમડાના પાન આપણે દાળમાં નાખીશું એટલે એકદમ દાળમાં એની સુગંધ બેસી જશે. તો આને આપણે ઢાંકીને પાકવા દઈએ. આને થોડીક વાર પકાવી લેવું આપણે. આપણે ભાજી ને દાળ બે પાકે ત્યાં સુધીમાં આપણે આ ટમેટાને સુધારી લેવું. તો આને આપણે છાલ કાઢીને નાખશું. તો છાલ કાઢીને એને કાપી લેવું આપણે. એકદમ છાલ કાઢી એટલે મસ્ત ગળી જાય ટમેટા. તો ટમેટા આપણે કાપી લીધા છે અને ભાજી આપણે એકદમ સરસ પાકવા આવી છે. આ રીતે એકદમ ઓછી થઈ ગઈ ને, આ ગળી જાય બહુ ભાજી. તો હવે આપણે એમાં મસાલા નાખી દે, ધાણા જીરું અને લાલ મરચું. તો આ કાશ્મીરી મરચું છે, બહુ તીખું નથી હોતું. આમાં આપણે લીલા મરચાં કે કંઈ નાખતા નથી, એટલે થોડુંક મરચું વધારે નાખ્યું છે. તો આમાં આપણે હવે આ ટમેટાં નાખી દેવું. આ ટમેટાને થોડીક વાર પાકવા દેવું ભાજી આવી ઢાંકીને, ત્યાં સુધીમાં આપણી દાળ પાકી જાય. પાકી જ ગઈ, થોડીક જ કાચી છે આમથી. તો આને આપણે ઢાંકીને થોડીક વાર પાકવા દેવું. તો આને આપણે હવે જોઈ લેવું. તો ટમેટા એકદમ સરસ પાકી ગયા છે અને ભાજી અને દાળ આપણી હવે ચડી ગઈ છે, એકદમ સરસ પાકી ગઈ છે. તો દાળને આપણે પાણી હારે જ આમાં નાખી દેવું. એ દાળનું પાણી આપણે આમાં વાપરી લેવું. હવે ઢાંકીને થોડીક વાર પાકવા દેવું, એટલે દાળમાં બધું આપણે આનો ફ્લેવર આવી જાય. આ ગેસ બંધ કરી.
2થી 3 મિનિટ એને પાકવા દેવું. તો હવે આપણે જોઈ લેવું, થોડીક વાર ખાલી એને એમાં પકાવવાનું એમ. તો આને તમે ભાત આયરે ખાઈ શકો અને રોટલી પરોઠા આયરે ખાઈ શકો. આ રીતે આ રીતનું રાખવાનું થોડુંક રસ બસતું. તો ગેસ બંધ કરી દે હું, આને આપણે સર્વ કરી લેવું. તો તૈયાર છે આપણું તાંજરીયાની ભાજી અને મગની દાળનું શાક. તો જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તેને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા. કમેન્ટ કરીને કહેજો કે તમને કેવું લાગ્યું આ તાંજરીયાની ભાજી ને મગની દાળનું શાક.